વાપીમાં યુવાધનને નશાના રવાડે ચડાવનાર લેબર કોન્ટ્રાક્ટરની 1.42 લાખના ગાંજા સાથે ધરપકડ. વાપીમાં યુવાધનને નશાના રવાડે ચડાવનાર લેબર કોન્ટ્રાક્ટરની ડુંગરા પોલીસે છીરીમાં એક ફ્લેટમાંથી 14 કિલોથી વધુ ગાંજા સાથે ધરપકડ કરી છે. આરોપી લેબર કોન્ટ્રાક્ટર નશીલા પદાર્થની પડીકી બનાવીને તેના માણસોને આપતો હતો અને તેઓ આ પડીકીને માર્કેટમાં વેચતા હતા. પોલીસે આરોપી પાસેથી રોકડ સાથે ફોન મળી કુલ 1,57,270નો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. વાપીમાં યુવાધનને બરબાદ કરી નશીલા પદાર્થનું વેચાણ કરતો લેબર કોન્ટ્રાક્ટર, જે છીરી રણછોડનગર ખાતે આશા અપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 202માં રહી ધંધો કરતો હોવાની બાતમીના આધારે પોલીસે છાપો મારી ત્યાંથી 14.267 કિગ્રા ગાંજાની કિંમત 1,42,670 મળી આવતા આરોપી અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘની રંગે હાથે ધરપકડ કરી હતી. ગાંજા સાથે રોકડ રૂપિયા 9,600 સાથે એક ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત 1,57,270નો મુદ્દામાલ કબજે લઈ એનડીપીએસ મુજબની કાર્યવાહી હાથ ધરાઈ છે. આરોપી અમરેશ કુમાર વાપીની કંપનીઓમાં લેબર સપ્લાય કરે છે. આ સાથે વધુ રૂપિયાની લાલચમાં દોઢ માસથી ગાંજાના ધંધા સાથે સંકળાયો હતો.
વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનના શીરી વિસ્તાર છે, ત્યાં આશા એપાર્ટમેન્ટમાં એક વ્યક્તિ અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘ, એની પાસે ગાંજો હોવાની, એનડીપીએસનો મુદ્દામાલ હોવાની ચોક્કસ હકીકત આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સિદ્ધાર્થસિંહ ગોહિલ અને એમની ટીમે તાત્કાલિક એ ફ્લેટ ઉપર રેડ કરી હતી અને આ વ્યક્તિ જે છે અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘ, એની પાસેથી 14 કિલો અને 267 ગ્રામ ગાંજો, જેની કુલ કિંમત 1,42,670 રૂપિયા થાય છે અને સાથે રોકડ રકમ અને મોબાઈલ મળીને કુલ 1,57,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. 14 કિલો જેટલો ગાંજો આ વ્યક્તિ પાસેથી મળ્યો છે. અમરેશ કુમાર ગણેશ પ્રસાદ સિંઘ એ છેલ્લા 20એક વર્ષથી વલસાડ જિલ્લામાં વાપી વિસ્તારમાં સેટ થયો છે અને આ પોતાના ફ્લેટમાં રહે છે અને લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. છેલ્લા ઘણા સમયથી, છેલ્લા એકાદ મહિનાથી અમને એવી ચોક્કસ હકીકત મળી હતી કે લેબર કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતાં કરતાં પોતાની સાથેના લેબર્સ અને અન્ય લોકોને આ નાની નાની પડીકી સ્વરૂપે ગાંજાનો મુદ્દામાલ વેચે છે અને એના આધારે ચોક્કસ બાતમી અને નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને એ આધારે આ વ્યક્તિ પાસે રેડ કરતા ટોટલ જે કહ્યું એ પ્રમાણે 14 કિલો અને 267 ગ્રામ ગાંજાનો જથ્થો એની પાસેથી મળી આવ્યો છે. હાલ જે આરોપીની પૂછપરછ દરમિયાન કોઈ ઓડિશાની કોઈ વ્યક્તિ પાસેથી એણે આ ગાંજો મંગાવ્યો હોવાની હકીકત મળેલી છે, પરંતુ એ દિશામાં આગળ કોણ વ્યક્તિ હતું, કોણ એને આપવા આવ્યું હતું, એ બાય ટ્રેન આવ્યું હતું કે બાય ટ્રેન આવ્યું હતું કે બાય કાર આવ્યું હતું, એ દિશામાં તપાસ ચાલી રહી છે. આરોપીનો હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ મળ્યો નથી, પરંતુ એ મૂળ એનું જે નિવાસસ્થાન છે એ બિહાર છે, બામદેવ થાના રજોન પડધરી ગામનો છે. એટલે બિહાર રાજ્યના જે પડધરી ગામ છે ત્યાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, એ પણ તપાસ હાલ કરવામાં આવી રહી છે. ફર્ધર રિમાન્ડ લઈને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.